જુનાગઢ જિલ્લામાં બેફામ થતી ખનીજ ચોરીને લઈને ઉઠેલી ફરિયાદના આધારે સોનારડી ગામમાં ખનીજ ચોરીને લઈ દરોડા પાડવામાં આવ્યા હતા અને લાખો રૂપિયાની ખનીજ ચોરી ઝડપી લેવામાં આવી છે. જુનાગઢ જિલ્લામાં માંગરોળ, ચોરવાડ સહિતના અનેક જગ્યાએ બેફામ થતી ખનીજ ચોરીની ફરિયાદ તાજેતરમાં જ ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા કરવામાં આવી હતી અને જેને લઈને કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી હતી. ઉપરાંત જુનાગઢ જિલ્લામાં બેફામ થતી ખનીજ ચોરીને અટકાવવા માટે લોકો દ્વારા પણ ખાણ ખનીજ અને અધિકારીઓને જાણ કરવામાં આવી હતી, જેમાં વંથલી તાલુકાના સોનારડી ગામમાં બેફામ થતી ખનીજ ચોરીને અટકાવવા જાગૃત નાગરિક દ્વારા એસડીએમને જાણ કરવામાં આવી હતી અને વંથલી એસડીએમ દ્વારા ખાણ ખનીજ વિભાગને અંધારામાં રાખીને સોનારડી ગામમાં દરોડો પાડ્યો હતો, જેમાં મોટે પાયે ખનીજ ચોરી ઝડપી લેવામાં આવી છે. ખનીજ ચોરીનું એક વ્યાપક નેટવર્ક જુનાગઢ જિલ્લામાં ચાલી રહ્યું છે અને તેના વોટ્સએપ ગ્રુપ પણ ખૂબ જ એક્ટિવ થઈ ગયા છે. અધિકારીઓ ખાણ ખનીજ ઓફિસેથી નીકળે કે તરત જ વોટ્સએપ ગ્રુપમાં મેસેજ આવી જાય છે અને સ્થળ ઉપર તમામ વસ્તુઓનો નિકાલ થઈ જાય છે અને અધિકારીઓ માત્ર ચેકિંગ કરવાના નાટક રમે છે. તાજેતરમાં ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા દ્વારા ખાણ ખનીજ વિભાગના અધિકારીને લખેલા પત્રમાં સ્પષ્ટ આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા અને જુનાગઢ જિલ્લામાં ચાલતી બેફામ થતી ચોરીને અટકાવવા માટે રજૂઆત કરી હતી. સોનારડી ગામમાં દરોડો પાડીને વંથલી એસટીએમ દ્વારા બે ટ્રક અને હિટાચી મશીન ઝડપી લેવામાં આવ્યું છે અને ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી છે. જુનાગઢ જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે ત્યારે તેની સામે કોઈ કાર્યવાહી થશે કે માત્ર કાગળ ઉપર કાર્યવાહી કરીને ખાણ ખનીજ વિભાગ સંતોષ માની લેશે? Reporter AlfeiZ Jethava, Vanthali.